ઉપલેટાનાં ભાયાવદર ગામે દસ પોઈન્ટ પચાસ કરોડનાં કામો ખાતમુહૂર્ત કરાયું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સાથે અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપલેટાના ભાયાવદરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામમાં જે મુખ્ય લાઇન પાણીની હતી તે અતિશય જૂની હતી, તે લાઇનો નવી નાખવી, ભૂગર્ભ ગટર યોજના, ગામમાં જે રોડ રસ્તાનું રીસર્ફેસિંગ કામો, નવી ભાયાવદર સોસાયટીના રોડના કામ, વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, અલ્પેશ ઢોલરિયા, રવિ માંકડિયા, ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા, કલેક્ટર, ચીફ ઓફિસર, પ્રમુખ પ્રાંત અધિકારી એમ એસ જાની, પ્રાદેશિક કમિશનર ધવલભાઈ જેવા અનેક આગેવાનો, કાર્યકરો અને ભાયાવદર ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને નેતાઓ, આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.